સેલણ શેત્રુજો સેલણ તળાવ પંડવેને ઉતાર્યા પાર. શેત્રુજી ગંગા બતાવી, સેલણ તળાવ બતાવ્યું, જાંજ કુવો, જાંજ વાવ, હાલીન કરો તમે ડોળિયાનું ધામ. સવા તોલો હેમદાન આપો, સવા લાખ હસી જાય એની ધામ. આજે આપણે બેઠા એ ડોળિયો એક ધરતી કહેવામાં આવે. આ ધરતીનું નામ, આ તીર્થનું નામ જેને ડોળિયું કહેવામાં આવે છે. હવે ડોળિયાનો અર્થ વેદાના આધારથી કાંઈ બતાવ્યું છે, પણ એક આ તીર્થ છે. તો ઝાંઝ કુવો, ઝાંઝ વાવ, શેત્રુજો સેલણ તળાવ, પંડવેને ઉતાર્યા પાર. એમ દાદા કીધું હાલીન કરો તમે ડોળિયાનું ધામ. તો ઘરેથી કદાચ ન હલાય તો કાંઈ નહીં, પણ હાંકરે છે તો રોડથી આવી છે ને તોય ઘણું છે. આ હાલીન ડોળિયાનું ધામ એટલે આપણે દાદા આ પાંચ તીર્થ આ ભૂમિ ઉપર બતાવેલા છે. આ કર્મભૂમિ. બાર વર્ષ માતંગદેવે તપ કર્યું સંદર્ભાની ઉપર, એને તપોભૂમિ કહેવામાં આવે. બેતાલીસ વર્ષ સદગર અહીંયા તપ કર્યો, એ આ સદગરની તપોભૂમિ છે. સદગર અહીંયા તપ કર્યું એ સદગરની તપોભૂમિ. માતંગદેવે તપ કર્યું સંદર્ભાની પર બાર વર્ષ, એ તપોભૂમિ. આ બે મહાન સમર્થ પુરુષો છે. બોલો પાણદેવની જય, માતંગ દેવની જય. દાદાએ વગતમાં આપણા ઘરે સંદેશો બતાવ્યો, ગણપત ગરબોરો ગાજીએ સ્વામી સરગજો દાતા, પહેલી મૂર્તિએ પરોઠીએ મેં ધર્યું લુણીને નામ. ધન અંકાશે દોનું આગળ ઈશ્વર એકલકાર. ઈશ્વર એકલકાર એટલે ત્રણ ગુણ બનાવ્યા, રજોગુણ, સતોગુણ ને તમોગુણ. અને ઈ સમર્થ ધણી જેને સતલુણી કહેવામાં આવે. અને સતલુણીને સંદેશો આપણને એવો બતાવ્યો છે, એ સંદેશાના આધારથી આપણે હો અહીંયા બેઠા છીએ, કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા છીએ અને સમયનો આપણે લાભ લઈ લેવો જોઈએ, સમયનો લાભ લઈ લેવો જોઈએ. એટલે વેદ આપણા ઘરે સંદેશો બતાવી એક માનવતાના ધર્મનો વળી અને તો આ જંગલમાં મંગલ થતું હોય તો આપણે બે દી ફાળવી, એક રાત ફાળવી. આપણા આવનાર આવ્યા દી, કાલનો દી, આજની રાત. પણ ધન્યવાદ આવનાર નહીં દેવાય અને ધન્યવાદ આ સ્વયંસેવકોને જે આ મહિના મહિનાથી આ ભગીરથ કાર્ય એ કરવાની અંદર જે દોડધામ કરે છે એમના માતા પિતાને પણ આપણે કોટી કોટી વંદન કરવા પડે. એટલે પાંચ દાન વેદોમાં બતાવેલા છે. પાંચ દાન. આ ફરત ફરત દાડો સમજાવજો, મારી બુદ્ધિ પ્રમાણે થોડું વ્યાસ કરી લઉં. પાંચ દાન બતાવ્યા છે. પાંચે દાન સર્વશ્રેષ્ઠ. પહેલું દાન અર્થનું બતાવ્યું, જેને પૂંજી પૈસા કહેવામાં આવે. પૈસા જે છે એ પહેલું દાન જેને પૂંજી અર્થ કહેવામાં આવે, એ અર્થ પહેલું દાન. અને એ પૈસાની હરોળ એક દાન બીજું છે.
પૈસાની હારવાર તમારું દાન લાગી જાય, એ દાન છે સમયનું. સમયનું દાન. સમયનો અર્થ થાય સ્વયંસેવક. સેવા કરે ને એ પણ એક દાન છે. સેવા આપણે કરીએ એ પણ એક દાન છે. અહીંયા આવી અને એમ પાણીની સામું જોઈને વાટ જોઈને બેસી કોઈક મંગાવો તો આવી નહીં, અહીંયા પાંચ ગ્લાસ પાણી આપણે પાવું જોઈએ બીજાને. અહીંયા આવ્યા છીએ તો આપણે પાણીનું જ્યાં પરબ છે ત્યાંથી આપણે બાટલો ભરીને હોવું ન પાવી, જેને એક સેવાનું કાર્ય કહેવામાં આવે છે. સેવા એક સમય કહેવામાં આવે અને સમયનું દાન પૂંજી સમાન છે. પૂંજી સમાન એટલે પૈસા સમાન. સેવાનો અર્થ થાય સ્વયંસેવક અને સ્વયંસેવકનો અર્થ થાય શાંતિ. સેવા કરવી હોય તો આંખું કઢાય નહીં. કેમ કે એક લાડવા ફેરવા ગયો તો ઊભો ઊભો હજળ આવી જાય, કોનો લાડવો જોતો, કોનો લાડવો જોતો, એમ બે કોઈ આંખું કાઢતા જાય કહેતા જાય ફેરમાં પંગજમાં કોનો લાડવો જોતો, કોનો લાડવો જોતો, એમ નો હાલે. સ્વયંસેવકનો અર્થ થાય શાંતિ. શાંતિથી સેવા કરવી, સહન શક્તિથી સેવા કરવી અને સેવા કરીએ એમાં માની જાવ કોઈ અજ્ઞાની આવતો હોય તો એનું બધું સહન કરવું પડે દાખલા તરીકે. એટલે સહન કરવું એને સ્વયંસેવક કહેવાય, શાંતિ એને સ્વયંસેવક કહેવાય અને સેવા કરવી એક સેવાનું દાન પૈસા સમાન. ત્રીજું દાન જે છે એ ત્રીજું દાન વિવેકનું છે. આ માંડવા નખાણા, આ રસોઈ બનાવી અને આ બધું થયું ને એમાં વિવેકની જરૂર પડી હોય. એમાં વિવેક વગર કાંઈ ન થાય, એમાં વિવેકની જરૂર પડી હોય. કેટલી રસોઈ બનાવી, કેટલું જોશે, કેમ માંડવા નાખવા, કઈ રીતનું આયોજન કરવું, આમાં તમારી જેવા બુદ્ધિશાળી માણસોની જરૂર પડે. એનો અર્થ થાય વિવેક. એટલે વિવેક જે આપણે જો બતાવીએ આમાં, એ પણ એક દાન સમાન છે. ચોથું દાન જે છે એની ગણતરી બતાવી છે કે શબ્દદાન. ચોથું દાન શબ્દદાન. શબ્દદાન એટલે શું થાય? વખાણ કરવા. બહુ સારું થયું, બહુ સારું થયું, બહુ સારું થયું. દાદાની જાતર બહુ સારી છે, દાદાની જાતર બહુ સારી છે. ત્યારે પણ જમવાનું હતું, જેને જમણવાર દીધું, જેને અન્ન દીધું, જેને પાણી દીધું અને જેને આ ભગીરથ કાર્ય કર્યો એમને આશીર્વાદ દેવો અને વખાણ કરવા એને શબ્દદાન કહેવામાં આવે છે. હવે આપણે વખાણ ન કરીને હામુઠા ખીચડી કાશી હતી, કઢી બરોબર વઘારી નહોતી. નહીં, શબ્દદાન એટલે વખાણ કરવા. કોઈ પણ આયોજન હોય એનું વખાણ કરવા. આપણે બેઠા બેઠા વખાણ કરીએ ને એ પણ એક દાન સમાન છે. એમાંય પ્રભુ ખુશી હોય છે, એમાંય પ્રભુ ખુશી હોય છે. બેઠા બેઠા વખાણ કરી, બહુ સારું થયું ભાઈ, બહુ સારું થયું, બહુ સારું કામ કર્યું, એ પણ એક શબ્દદાન કહેવામાં આવે છે. આવા ચાર દાન જે છે એનું ગણિત બતાવ્યું છે. પાંચમું દાન હું મારી માથે લઈ લઉં છું. કોઈને નડીએ નહીં ને એક દાન સમાન છે.
ભગીરથ કાર્યમાં, આવા કાર્યમાં વિઘ્ન સ્વરૂપ ન બની નડતર ન ઊભી કરીને એ પણ એક દાન સમાન છે. હું કોઈને અહીં આવી ન નડું ને એમાં પ્રભુ કોળામાં વાળો ખુશી થાય કે આવડો નડ્યો તો ને સાનો માનો બેઠો. એટલે અહીંની વાત નથી બાપા, ત્યાં સાર્વજનિક વાત છે. કોઈને નડીએ નહીં ને એ પણ એક દાન સમાન છે. એટલે વેદ આપણા ઘરે સંદેશો બતાવી અને તમને મને એક અર્થ બતાવ્યો છે કે તીર્થે વર્તે પગ પવિત્ર, ધર્મદાને હાથ પવિત્ર, સદુ પવિત્ર ગુરુ જ્ઞાન, મુખ પવિત્ર સાસા કથને, જીવ ઘટણ નાયા નાયા તો દેવ નાયા. એ અવનાશ પાણીથી ઉજળા. આપણે તીર્થ કરવા અહીંયા આવ્યા છે. એ તીર્થની અંદર તમારો વ્રત છે જેને રેણી કહેવામાં આવે છે. તીર્થની અંદર તમારી રેણી છે. આમાં જાણતા હશે, જાણવું હશે, ખ્યાલ હશે, એ વ્રત પાળી સાવધાન થઈને કોળાંબા આવ્યા છે. એવા એકલો નશીલ સંભાળો, કળજકમાં કરો કમાયા, પાળ ભણારે ધર્મ્યો, મળશો સત્રીસ કરોડની માય. કોળાંબાની જાતરનું વાયક આવ્યું, કોળાંબા જાવું છે એટલે પોતે સાવધાન, એનો અર્થ થાય વ્રત. તીર્થે વર્તે પગ પવિત્ર, તીર્થ કરવા અહીંયા આવ્યા છે તો આરે આપણી રેણી પણ હોવી જોઈએ, રેણી પણ હોવી જોઈએ. અહીંયા દ્રષ્ટિમાં ફેર ન પડવો જોઈએ, અહીંયા વૃત્તિમાં ફેર ન પડવો જોઈએ, અહીંયા બુદ્ધિમાં ફેર ન પડવો જોઈએ, અહીંયા કોઈની નિંદા પણ ન કરવી જોઈએ. સારું વિચારવું, સારું વિચારવું. આ બધા જે અત્યારે બેઠા આપણે ભેગા થયા એમાં ઈશ્વરનું અલખનું દર્શન કરવું કે આ બધા પ્રભુ જ ભેગા થયા છે. નકરા અમને ન મળતા કે આપણને પગે લાગી ને આ સભાના દર્શન કરશો ને તો એ તમારા અનંત પાપ નષ્ટ થઈ જાય. અને આ ધૂળ જે છે, આ માટી છે, એ તમારા પગની અંદર, તમારા શરીરની અંદર અડી જા અને તમારા મંદિર ભેગા તમારા ઘરે જાઓ ને ન્યાય તમારા અનંત પાપ નષ્ટ થઈ જાય. એનો અર્થ થાય તીર્થે વર્તે પગ પવિત્ર. તીર્થ કરવાથી પગ પવિત્ર થાય, ધર્મદાને હાથ પવિત્ર, દાન કરવાથી, પુણ્ય કરવાથી, પુરુષાર્થ કરવાથી. નકરું તસબી ફેરે મેળ પડે એમ નથી ભાઈ. એટલે આપે કીધું છે સોળ હજાર કદાચ પારા ફેરે તો આમાં અન્ન વિના તમર ભાંગે એમ, અન્ન વગર કોઈ તમર ભાંગે એમ નથી. અન્ન પાણી પર આખો વહીવટ પડ્યો છે. જો હોત હું આ જગતમાં બધાય તો અન્ન ક્ષેત્ર કોણ ચલાવે? અન્ન ક્ષેત્ર, આ અન્ન ક્ષેત્ર કહેવાય. શું કહેવાય? આ અત્યારનો પ્રસાદ અન્ન ખાધો એ ઘરે ખાઈને આ ખાધો એમાં જમી આસમાનનો ફેર છે. અને નો કદાચ ભાઈ હોય ને તો વાત સાંભળે છે ને દાડાને કદાચ બગાડ્યું હોય ને મોટું તો દાડાને માફ કરજો બાપા, મારી ભૂલ થઈ કે આ મોટું મેં બગાડ્યું પણ નતું ખાવાનું નહીં. આજનો જે અત્યારે અન્ન ખાધું એ પ્રસાદ સમાન છે. કાલનું અન્ન ખવાય એ પણ પ્રસાદ સમાન છે. અને અત્યારે તમે ઘડીએ ઘડીએ પાણી પીવો એ અમૃત પાણી જેને શરણામત કહેવામાં આવે છે. એ વેદના આધારથી જો હોત હું આ જગતમાં બધાય તો અન્ન ક્ષેત્ર કોણ સલામત? બધાય લોભી ભેળા થાય મારી જેવા તો આ ભગીરથ કાર્ય કોણ કરે?
મારી જેવા બધા લોભી જ હતા તો વિશ્વની અંદર, જગતની અંદર આપણે જો આવા ભગીરથ કાર્ય, આ જંગલમાં મંગલ થતો હોય, આના જંગલમાં ભૂખ્યા ન રહીએ, અહીંયા સાસીઓ મળે, અહીંયા તમે જોવા જાઓ તો શરબત મળે, પાણી મળે, ખાવા મળે, હવા મળે, લાઈટો, આનંદ આનંદ. દાદાની છત્ર છાયામાં બેઠા છે એ બાપ. તો આવા કાર્ય મારી જેવા કદાચ લોભી હોય તો થાય. જો હોત હું માં જગતમાં બધાય તો અન્ન ક્ષેત્ર કોણ ચલાવે? હોય બધા દાતાર જગતમાં તો સ્વર્ગમાં કેમ સામે? જો આખી દુનિયા દાતા બની જાય તો આમાં હરગમાં આમાં કેમ? એટલે આપણા વેદમાં ટૂંકમાં કીધું કેવો કે મળ્યા હશે મળશે પૂર્વજન્મની પ્રીત ગવાનત્તર નહીં ચડે, એ યુગે યુગની રીત. દાદાએ એવું કીધું છે કે એ જીવ જે ખાતાનો હશે એ જ કાર્ય કરી શકશે, બાકી કોઈને દસ ઉદય એમ કરોડો રૂપિયા હોય તો ભલે, અબજો રૂપિયા હોય તો ભલે, અને પાંચ રૂપિયા હોય તો ભલે, જેની ભાગ્યમાં હોય ને એ જ કાર્ય કરી શકશે. ધર્મનું, પુણ્યનું, પુરુષાર્થનું. માથા દુઃખ, પેટમાં દુઃખ, એના દાણા આપણે માફ કરજો, ભૂમિની નિંદા નથી થાય, એની સપટીઓ નકાવી, પણ જીવનમાં પુણ્ય ન કરી શકીએ એની કોઈ સપટીઓ નકાવી આપણે કે મારા જીવનમાં પુણ્ય કેમ મને મન નથી થતું પુરુષાર્થ કરવાનું, મને પુણ્ય કરવાનું કેમ મન નથી થતું, મને કયો દેવ નડે એ આપણે કોઈ દી વિચાર્યું? એકે દેવ નડતો નથી, એમાં એક જ દેવ નડે છે, અહમ ને અજ્ઞાનતા. પુરુષાર્થ કર્મમાં કોઈ દેવી દેવતા નડતા નથી, એક જ નડે છે, એક અહમ એટલે આપણો અભિમાન અને બીજો નડે છે અજ્ઞાનતા. એટલે આપણે સંદેશો બતાવી અને હર કોઈ કાર્યમાં પહેલા ગણપતિ બાપાને બોલાવવા પડે. શું કામ? પધારો પ્રભુ, અમારામાંથી અજ્ઞાનતાનો અંધારો કાઢો અને જ્ઞાનનો પ્રકાશ અમને આપો. આપણે આ શબ્દ આંખો મૂકી દીધો, કોરાનો શબ્દ આપણે પકડી દીધો. ગણપતિ આવે કે રીધી સીધી લાવી લ્યો. ગણેશ બાપા કે રીધી સીધી તને આપો, પણ વાપરવી ક્યાં? એ તો બુદ્ધિમાં હે, રીધી સીધી તને આપો, પણ ક્યાં વાપરવો? જો સદુપયોગ થાય તો દાદા વેદમાં સંદેશો બતાવ્યો છે, કથન સાંભળવાથી આત્મા પવિત્ર થાય, જીવ પવિત્ર થાય, બુદ્ધિ પવિત્ર થાય, નાવાથી તન પવિત્ર થાય અને દસમો ભાગ કાઢવાથી ધન પવિત્ર થાય. આપણે દસમો ભાગ કાઢીએ તો એમાં ધન પવિત્ર થાય, નાવાથી તન એટલે શરીર પવિત્ર થાય, જ્ઞાન વેદ સાંભળવાથી મન પવિત્ર થાય. એટલે વ્યાસપીઠ વેદ એવું કે બે ને નવરાવાના છે. અત્યારે તો માનો કે એકને જ નવરાવી છે આપણે, એમ તો ઘરે જાઓ તો ત્રણ વખત નાહવું આપણે.
કેમ કે અહીંયા તો હાકડે ચડ્યા છે એટલે દાડો દાડો દાખલા તરીકે, પણ અહીંયા મહાન અંદર જે બેઠો એ નાય લેલો છે. હે, મહાન આત્મા જે બેઠો, મહાન જે જીવ બેઠો એ નાય લેલો છે. એટલે બે ને નવરાવાના, અંદર બેઠો એને નવરાવાનો અને બહાર છે એને નવરાવાનો. અંદર બેઠો એ વાણીથી નાય, બહાર બેઠો એ પાણીથી નાય છે. શરીર છે એ પાણીથી નાય, અંદર જે બેઠો આત્મ જીવ એ વાણીથી નાય છે. એટલે આપણે કીધું પોરા પોરા અમૃત જરણ પ્રભાતે સરે કીધું દર્શન થાય. પોરા પોરા અમૃત, અત્યારે એક એક પોર કથન હાલ છે તમારા માટે મારા માટે અમૃત સમાન છે. અને એ અમૃત જો પીવાય જાય તો અમર થઈ જાય. ક્યાં સુધી કે ચૌદ હોન શાળી જગ અડગડ અમર તમારા દેહના ઘડ્યા ભાંગર નહીં ખાય. ચૌદ હોન શાળી જગનો અલકાબ આપી અને દાદાએ આપણા ઘરે એવો સંદેશો બતાવ્યો છે. એ સંદેશાના આધારથી આને જાતર કહેવામાં આવે. આ જાતર બોલાય. જાતરની અંદર સંકટ હોય. જાતરમાં જાય તો એમાં સંકટ હોય, એમાં કાંકરા વાગે, એમાં ગોખરું વાગે, એમાં કાંટા વાગે, એમાં ધૂળમાં હોવું પડે, ભૂખ્યું રહેવું પડે, તડકો ખાવો પડે. કેમ કે પ્રાચીન કાળથી અડસઠ તીરથ બાવન દ્વારા નવસો નવ્વાણું ગુંગા યુગોથી હાલ્યો આવે છે, પણ એ તીરથ સમાન હતું. અત્યારે બધે પિકનિક બનાવી નાખ્યા. શું કર્યું? હરવા ફરવાના સ્થળો કરી નાખ્યા. સોમનાથ બાપા હાચા, ઓમકારેશ્વર બધા હાચા, પણ બાપા ત્યાં જાવ તો ખબર પડે, ત્યાં કોઈ સંકટ વેઠતું. ઓમકારેશ્વર જાવ તો ઓમ કન્યાકુમારી રામેશ્વર જઈને આવ્યો, કોઈ પ્રભુના દર્શન કરવા જતા નથી, મોજ શોખ કરવા જાય છે. બધેની વાત નથી, બાકી બે ટકા દર્શન કરવા, બાકી બધા આનંદ મોજ શોખ કરવા જાય છે. એનું કારણ કે સંકટ જો હોય જ્ઞાન સંકટ કહેવામાં આવે છે. પડતરની પાળે જાતર, મેળીની જાતર એને સંકટ કહેવાય, કોળામાની જાતર એને સંકટ કહેવાય. ગંગાના ઘાટ પર જાઓ, પથરા પર હુઈ રહ્યો, પથરા પર આનંદ અને પથરા પર બેહો, કાંકરામાં બેહો અને ઈ તીર્થનું તમે મહિમા જાણો, આને તીર્થ કહેવામાં આવે. પણ હવે જાજુ તો અત્યારે બાપુ શું છે કે ભાઈ જાત્રા કરવા સોમનાથ બાપા પેલા પેલી હોટલ ગોતે. શું ગોતે? સોમનાથ બાપા કે અમે પછી આવજો, પેલા હોટલ અમે રાખી વાળી, પંખા બંખાની એસી બેસી વાળી. એટલે દાદા એવું કીધું છે કે તીર્થે વર્તે પગ પવિત્ર, ધર્મ દાની હાથ પવિત્ર, બધું પવિત્ર ગુરુ જ્ઞાની. હૃદય પવિત્ર ક્યારે થાય? કે ગુરુના જ્ઞાનથી હૃદય પવિત્ર થાય છે. તો ગુરુનું જ્ઞાન કેવું છે? કે ગુરુદેવો ગુરુદેવતા, ગુરુ કેદારનો ઘાટ, ગુરુ જમનાવરા પાસાવાળા. આ થાય સરખની સોયની વાત. આમાં શરીરનો રોગ હોય અને જીવનો રોગ હોય. આ જીવનો રોગ જે છે એ રોગનું નામ છે ભવરોગ. આ જન્મવું મરવું, જન્મવું મરવું, જન્મવું મરવું, આ જીવનો રોગ છે. અને શરીરનો જે રોગ છે એ ગળ ગુમડ તાવ તડક્યો, એ બધા શરીરના રોગ છે. આમાં શરીરનો રોગ હોય, જીવનો રોગ હોય. જીવનો રોગની ઔષધિ ક્યાંથી દેવાની હોય અને શરીરના રોગની ઔષધિ ક્યાંથી દેવાની હોય, આના બતાવ્યા છે દ્વારો. શરીરના રોગનો દ્વાર મુખ છે. ગોઠણ દુખે, અંગૂઠો દુખે, માથું દુખે, ખોણી દુખે, એની ટીકડી મુખમાંથી જ લેવાની હોય.
અને મોઢામાંથી ટીકડી લીધા પછી ક્યાં જાય? ગોઠણમાં જાય. ગોઠણ દુખતો તો ગોઠણમાં જાય નહીં, ઓઝરીમાં જાય. એ ટીકડી ઓઝરીમાં જાય અને ઓઝરીમાંથી એનો વ્યાસ થાય, જ્યાં દુખાવો તેના બાણ જે પકડી દે. એ શરીરના રોગની ટીકડી છે. આપ જીવનો રોગ મટાડવો હોય તો એની ટીકડીનો દુવારો કઈ, એની ટીકડી કઈ? ટીકડી એટલે ઔષધિ. એની ઔષધિ કઈ? ઓ ઔષધિ મુખમાંથી લેવાની, ઓઝરીમાં ગઈ અને પછી શરીરમાં વ્યાસ થઈ શરીરનો રોગ મટાડી દે. તો આ જીવનો રોગ છે, જન્મ મરવું જન્મ મરવું આ જીવનો રોગ છે. અને આની ઔષધિ કે ગુરુદેવ જ્ઞાન પાણી એમ પરખ લીજે હાથ સંગરૂપ જીવ તરા જેને હરંદા ગરજે સાથ. જે શબ્દ જે છે ગુરુનો ઉપદેશ છે, વેદ જે છે એ વેદ જે છે ને એને બાણ કહેવામાં આવે. અને વેદ જે છે એ એક ઔષધિ છે. અને ઔષધિ કાનમાંથી જાય. ક્યાંથી જાય બાપા? આ શબ્દ ક્યાંથી જાય? ઈ ઔષધિ ક્યાંથી જાય? ઈ ઔષધિ મુખમાંથી ઓઝરીમાં ન જાય, શબ્દ કાનમાંથી ઓઝરીમાં ન જાય, શબ્દ કાનમાંથી હૃદયમાં જાય. અને હૃદયમાં ગયા પછી એનો વ્યાસ થાય. કેવો વ્યાસ થાય? જ્ઞાની બન્યા પછી એકાર મૂકવામાં આવે, થોડા ઘણો અભિમાન મૂકવામાં આવે, કાળ ક્રોધ મૂકવામાં આવે, કામ વાસના લોભ લાલચ કેતીથી કેતો તો નિંદ્રા અદેખાઈ ઉપર કંટ્રોલ મેળવવામાં આવે. કેમ કે ઓ ઔષધિએ પાવર કર્યો. શબ્દની જે ઔષધિ છે એ હૃદયમાં ગયા અને ઈ એનું કામ કરવા લાગી. એટલે આપણે કીધું નર્મદા થઈ દેજો દાન તમને તૂઠ દેવ નારાયણ. એનામાં નર્મદતા આવતી જાય, નર્મદતા આવતી જાય, જેમ જેમ આ ઔષધિ જાતી જાય હૃદયમાં એમ એનામાં એ કામ કરતી જાય. એ એવું કામ કરશે, કેવું કામ કરશે? ચૌદ હોલ શાળી જુગ સુધી પગાડી દે. માટી કસ્તુરીના, હાડકા સંદનના, મનવા સીતવા ફળ તમે માંડવમાં માણશો. પણ આના માટે અમારા દાદા વડીલો કહે છે હાથમાં સુખની જરૂર પડશે. આ મટાડવાના માટે સાતમું સુખ કોઈની પાસે હશે એ સાતમું સુખ કયું? ગુરુનો માથે હાથે સાતમું સુખ છે. દીકરા રડતા હોય એ પણ એક સુખ, નિરોગી કાયા એ પણ એક સુખ, બે વીઘા જમીન એ પણ એક સુખ, ગામ જાવું એ પણ એક સુખ, સુકલવંતી નારી હોય ને એ પણ એક સુખ છે. જો ઘરે સુકલવંતી નારી હોય એ પણ એક સુખ છે. એટલે એમ વેદમાં કે બહુ અમારે તમારે આપણે કોઈ હવામાં ઉડ્યા જેવું નકરું ગુરુ માથે ગુરુ છે એ ગુરુનું કામ કરે. પાણ બાપા કોળાંબા વાળો ઈ હો હો નું હો કામ કરે. અજયપાલ બાપા બાપરા બાપા ઈ બધા હો હો નું હો કામ કરે.
પણ બહુ પાછો છે ને, બહુ વિશ્વાસ ન રાખવો. હાલો હનુમાન ચાલીસા શીખી જાય ને ભૂત પેલી નિકટ નો આવે. એટલે હનુમાન ચાલીસા બોલવા મળી ભૂતળા ભૂતળા ભાગી જાય. મહેમાન આવે તો શું કરવું? એક મહેમાન આવે પાંચ ભૂત આવે. કેટલા? માફ કરજો, મહેમાનને ભૂત નથી કહેતો, પણ બોલાય છે પાંચ ભૂત નો આ દેહ. વળે તમે એમ કે આપો અમને ભૂત ભૂત કીધા. આ પાંચ ભૂત નો દેહ છે. આ દેહની રમત છે ને એ તો અલગ ધણી જાણે, અને જે જ્ઞાની ગુરુનો માથા હાથ એ જાણે કે આ શરીર શું છે. એટલે આપણે કીધું પહેલા પડ ફેંકો પછી બ્રહ્માંડે વિચાર. પેલા દેહની કિંમત કરો, ફરી વખત આવે એમ નથી. પૂંજી લે તું દસ મુખું દેવળ, આ શરીરની તું કિંમત કર્યા ફરી વખત આવે એમ. આના તું કાંઈક ધંધો લગાડી દે, વરત અપાસ નીતિ નિયમમાં આ શરીરને નવર્યો ન રવા દે. હે, આને કાંઈક વરત અપાસ નીતિ, આને તું કામ જ કરાવે કે વરત અપાસ નીતિ નિયમ, જાવું આવું બેવું ઉઠવું, આને તું આમાં જ રાખી રહે તો જ તારો પાર આવે. એટલે દીકરા રડતા હોય એ પણ એક સુખ, બે વીઘા જમીન હોય પાંચ રૂપિયા હોય એ પણ એક સુખ, સુખવંતી નારી નિરોગી કાયા ગામ જાવું આ પણ એક સુખ. આવા છ સુખ સંસારના મૂક્યા છે અને સાતમું સુખ છે ભવસાગરનું છે. સાતમું સુખ ભવસાગર, એ સાતમું સુખ ઘરનો માથે હાથ. આ સમયની સિદ્ધિની અંદર ગુરુનો માથે હાથ, જેને ગુરુમુખી કહેવામાં આવે, અને શંકા ન કરતા. જેને જેને ગુરુવારે વિશ્વાસઘાત કર્યો એ નાપાસ થયા. જેટલા નાપાસ થયા, પાંચ પરિણામ, સાત હરિશ્ચંદ્ર, નવ જ્યેષ્ઠ, બાર બલિરાજા, મહાધરમ, સદધરમ, બીજ ધરમ, નિજાર ધરમ, પસંદ પાન, સદરુત પાન, દાહો પાન, વિહો પાન, આદનાથ, સોરંગીનાથ, મસંદનાથ, ગોરખનાથ, ગણેશ કોટવાળ, સૂર્ય કોટવાળ, ગરુડ કોટવાળ, હનુમાન જતી કોટવાળ અને આ મૈસર પંથનો કોટવાળ શેષનાથ, જેને સાળીંદર કહેવામાં આવે. આ મૈસર પંથનો રાજા બાર મેઘ, આ મૈસર પંથની સતી જેને ધરતી કહેવામાં આવે છે. અને એ ધર્મનો અર્થ થાય મૈસર પંથનો ગાદીનો અધિપતિ મૈસર કહેવામાં આવે છે. આદનાથ, સોરંગીનાથ, મસંદનાથ, ગોરખનાથ આ વયા ગયા. આ મૈસર પત્નીનો ગાદી પતિ જેને મૈસર કહેવામાં આવે. એટલે રાણે કીધું મૈસર બેઠા પાટ, દર્દીએ જ્ઞાન પાળી હરખ લીજે હાથ. પાટનો અર્થ થાય જે ગોદડું પાથરી છે એને પાટ બોલાય, એને લોટો પણ બોલાય, એને ગાદી પણ બોલાય. બારમતી છે એ હામો ઠાઠ છે. પછી કદાચ પાટનો વહીવટ હોય એ હામું બાજર માથે જે ગોઠવાય એ ઠાઠ છે. અને ગુરુ જે ગોદડા માથે બેહે, આ ગોદડું કહું છું બાપા, એને ગાદી બોલાય. એ ગાદીને પાટ બોલવામાં આવે છે. એટલે આપણે આમાં ઘણી ઘણી પાટ પાટ શબ્દ આવે છે ને, ત્યાં ઘણી વખત તમે વાંધા પણ હા, પણ વેદમાં પાટ બોલો છો કે મૈસર બેઠા પાટ એટલે ગાદી. આ ગાદીનો અધિપતિ મૈસર એટલે ગર ગાદી છે. અને એ ધર્મના અનુસંધાન પ્રમાણે જેને ઘરનો માથે હાથ, તો પંદર કરોડમાં દસ કરોડ ગુરુવારે વિશ્વાસઘાત કર્યો, એકવીસ કરોડમાં ચૌદ કરોડ ગુરુવારે વિશ્વાસઘાત કર્યો. ગુરુવારે વિશ્વાસઘાત કર્યો કે મારો સેવક ધારા માથે હાલ્યો જાતો છે અને તમે ધારા સૂકી જાઓ, આ વિશ્વાસઘાત.
ગુરુ આરે વિશ્વાસઘાત નો અર્થ હું થાય કે નિમ સંદાનિમ સુર નિમ દાખી સ્વરાશી જીવાજી જોય. ગુરુને વિશ્વાસ હોય કે મારો સેવક જુગાર નહીં રમતો હોય, અને જો ગુરુની પીઠ પાછળ જુગાર રમવા ગુરુ હારે વિશ્વાસઘાત. ગુરુને વિશ્વાસ હોય મારો સેવક રેણીમાં ચાલ્યો જતો હશે, પાવર હોય ગુરુને, અને જો કદાચ ગુરુ હારે વિશ્વાસઘાત થતો તેને વિશ્વાસઘાત કહેવામાં આવે છે. ગુરુ હારે વિશ્વાસઘાતનો અર્થ ઘણાય.